ભરૂચ તાલુકાની આમદડા અને અમલેશ્વર પ્રાથમિક શાળામાં નવરાત્રી મહોત્સવની ઉજવણી. આમદડા પ્રાથમિક શાળા ખાતે ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં ભાજપા ઉપપ્રમુખ દિવ્યજીતસિંહ ચુડાસમા, સરપંચ પ્રદ્યુમનસિંહ ચુડાસમા, એસએમસી સભ્યો તથા ગ્રામજનોએ હાજર રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે બાળકોને તિથિ ભોજન કરાવાયું હતું. પ્રાથમિક શાળા અમલેશ્વરમાં પણ નવરાત્રી નિમિત્તે માતાજીની આરતી કરી ધોરણ 1થી 8 અને બાળ વાટિકાના વિદ્યાર્થીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓ સાથે ગરબા કર્યા અને ટીમલી ડાન્સની મજા માણી હતી. અંતે પ્રસાદ અને ચોકલેટ વહેંચી નવરાત્રીની ઉજવણી કરાઈ હતી.